મને એક મહિનાનો વનવાસ મળ્યો ભાઈ મને એક મહિલાનો દેર્યા દેરિયા અને થોડીક પડી હોય કાઈ હોસ્પિટલ ની વાત આવે એટલે યાદ આવ્યું કે ઈ સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં હોય જ નહીં આ વાત ઉપર તમને ભરોસો ન હત કાલે હોસ્પિટલ અખતરો કરજો કોઈ પુરુષ બીમાર હોય છે તો એનો એનો ખાટલો રેઠો બેનો નહીં મૂકે પતિને રેઢો ન મૂકે સાહેબ એ બાવડું પકડીને બેઠી હોય અરે એવી અમુક પરિસ્થિતિ જોઈએ છે ખોળામાં માથું લઈને બેઠી હોય કે હું બેઠી જાઉં જમના બાપની તાકાત નથી કે મારે બેહતા અહીંયા એમ કહેવાય કે એનો જીવ લઈએ કે અને દાખલા છે ઇતિહાસ છે સાવિત્રી લઈને આવી પાછી આ ઘટના ઘટે આ દેશમાં એમાં કઈ બહુ સમત્કારમાં જવાની જરૂર નથી બેન નું જ હોય તો જ આ માવું વડલા હજી પૂંતી હોય પણ કોઈ પુરુષ એની પત્નીનો જીવ પાછો લાવ્યો એવો એ કે લુખો નથી બોલો નહીં કારણ કે પરિવર્તન ને માનનારો માણસ છે જે ઈશ્વર ઈચ્છા તમારે ભેગો પણ સત્ય તો સ્વીકારવું પડે તમે હોસ્પિટલ જાઓ તો જોજો તમે એ બેનો લગભગ બાવડા પકડે એમાં ખાસ કરીને જોજો ભાભા બીમારે તો ડોઈસયું ખાટ લેલી જે કા દાદા આખ્યું જ ન

બે ત્રણ જે છા તો બોલે છે પણ ભાઈ એક મહિનો થયો નથી દેરાણી આવી નથી જેઠાણી આવી મને એક મહિનાનો નો વનવાસ મેળ્યો ભાઈ મને એક મહિના ને દેરિયા જેઠિયા ને થોડી પડી હોય કાય લાગ જોઈ ને બેઠા તા રોયા પણ ઈ ઈ આ લેવા દેવા વગર આ પ્રોગ્રામ એને શરૂ કર્યો આ આપણે તો એવું કઈ પૂછ્યું નતું એને પણ સ્વભાવ કોઈ નથી આવ્યું આટો બાર વાય તે પણ તમે બધા આવો ને ભાઈ આપણને આમ થોડુંક એમ થાય કે નહીં આપણી વાહે કોક છે તો ખરો પણ તમે બધા આવ્યા ને ભાઈ તમારે બને છે ને ભાઈ આમ તો સંબંધ કર્યો ને તે દી મેં વાતો સાંભળેલી

તે દીધી હાજા માંદા રે એવું કેતા હતા પણ બટા તારા ભાગ માં હશે ને તો તું એ ઘરે જાય ને તો ગ્રહ ફરી જાય મને ગ્રહ વાળા ભેળવી દીધી ભાઈ બધા

જેમ દીવામાં દિવેલ આવે ને દીવાનું તેજ વધે એમ તમારા ભાઈને દવા લાગુ પડી ગઈ હવે બે દીથા તો જમે છે બે દીથા વાતો કરે અને કાલે ડોક્ટર કહેતા હતા કે લગભગ પ્રમ દિવસે તમને રજા આપી દે પ્રમ દિવસે ઘરે વયા જાઓ તમારા જેવા જાય ભાઈના પૂઈન અમારા છોકરાઓના પૂઈન તમારા ભાઈ પાછા ફેર્યા અમારા ગુરુની કાંઈક કૃપા છે આ આ મલણ પથારિયાની તમારા ભાઈ ઘીરે જાય છે આ અમારી ઉપર કૃપા છે અને અમે પ્રમદિ ઘેરે વહ્યા જાઉ પ્રમદિ ઘેરે વહ્યા જાવું કે એટલે દર્દી અડધો હાજો થઈ જાય પોતાના હાથ મળે જો કેમ પ્રમદિ ઘેરે વયો જાય આ આ આ શબ્દની તાકાત આ જગ્યાએ જો કોઈ બેન બીમાર હોય ને ખબર કાઢવા જાય છે લગભગ તો અહીંયા હોય નહીં બોલો એ હોસ્પિટલની બહાર લીમડા હેઠે ભીડી ટેકાવી બેઠા હોય આપડે કે આપણે વળી આપણે એટલે આપણે દાદા છે તેને કે કા કેમ છે હવે મારા કેમ છે મારા બેનને હવે નું ઊભી થાય પૂરું થઈ ગયું કાલે વાતું કરતી વાતું નથી ગઈ હા તમે તો બાર રખડતા હોય તો મતલબ પુરુષ ની અંદર આપણામાં થોડોક અહંકાર પણ છે આપણે સહજ કોઈને સ્વીકારશું નહીં પણ મૂળ પાયાની વાત સતા પણ અંદર શક્તિત્વ તો છે જ તે મેં કીધું ને આપણે બુદ્ધિ છે જ નહીં પુરુષમાં બહુ બુદ્ધિ ઓછી એટલે જ આપણે બહુ માથું હાસવાની બહુ કઈ ઓલી નહીં એટલે નાના નાના વાળ રાખી બેનો બુદ્ધિ વધારે ને એટલે છે ને એને એ બુદ્ધિ હાસવા હાટું મોટા મોટા વાળ રાખવા પડે એટલે પછી કારણ કે એરિયલ જ મોટા ગમે ટાવર પકડે આપણે હાવ ટાવર વગી ને હાવ આ બેનોમાં બહુ બધી વિદરાત ભાઈ એક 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 ઝીણો દાખલો દઉં બસ જો ભાઈ તમારે પછી સમજમાં ઉતાવળ નહી કરવા હા આમાં પછી તમારી રીતે તમે અરથ કરો તો પછી તમને એમ થાય કે માયો ભાઈ આવું કેમ બોલે ના આવું નહી ભાઈ કરવાનું આ જો પેલા કહી દઉં હો તમારે ઉતાવળ નહી કરવાનું હા હકીકત કહો આવા વડીલોની કૃપા છે આપણા ઉપર કે ઉતરી પણ પણ શબ્દ શબ્દ છે છે બેનરો લાગ્યા હોય ભૂલ પડી વડીલો બેઠા પડવા એટલે એટલે એક એવો પછી તમે ઉતાળ કરો તો પછી લાગે પગે લોહી બુદ્ધિ કેવી કહું એક બેન બસ માં ચીડ્યા ધ્યાન દેજો બરોબર આમાં સમજાય તો દાંત કાઢવા ખોટા દાંત નહીં કાઢવાના આપણને બીજા કોઈ ફાવતું જ નથી કે હવે જો તમને હા વાત સારી લાગી હોય તો તાળીઓ વાતને વધાવો નહીં નહીં વધાવવી જ નથી કારણ કે સમજવું જ ને કોઈ દી કલાકાર ફેલ જ ન હોય ઓડિયન્સ ફેલ હોય શકે કોઈ સમજી ન શકે તો જાય પણ બહુ બહુ આમ જો હવે હવે પકડજો વાત બસમાં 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 ચડ્યા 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 અને જેવા એટલે ભાવનગર થી ત્રણ છોકરા કંડક્ટર ને કીધું એક અમદાવાદ ની ટિકિટ આપો કે બેન એક ટિકિટ કેમ માં ત્રણ છોકરા તાર્યા છે ત્યારે બેને કીધું

હું ખોટું ના બોલું બે વરનો પોણા ત્રણ વરણ અરે બેન પૈસા આટું ખોટું બોલો અરે સાહેબ ખોટું ન બોલું આ તો નકર ક્યાંથી તો તારીખ ના દાખલા લઈ આવું ખોટી થોડું બોલું આજો બે વર નો કે પણ બેન હોય કેમ કે જોઈ રે હોય ને પણ કઈ રીતે આ શબ્દોની મારા મારી છે કોઈ પણ વસ્તુ અસત્ય ન હોય શકે દરેક વસ્તુ સત્ય જ બનતું જાય છે પણ દરેક નું સત્ય અલગ હોય છે હવે દાખલા તરીકે દરેક નું સત્ય અલગ એટલે કે હું તમને એટલું પૂછું કે નેશનલ હાઈવે છે તો નેશનલ પાર્ક ડાબી સાઈડ સાઈડ આવ્યું કે જમણી દરેકનું સત્ય અલગ હશે કઈ દિશામાંથી આવો છે એના ઉપર આધાર આપણે હામ હામા બે આવી જાય છે સાહેબ એટલે દરેક નું બે નું સત્ય ફરી જાય છે સાઈડમાં હારે થઈ જાવ દી તમારું સત્ય ખરાબ નહીં થાય ભલામાં ત્યારે સામ આવી જાવ છો ત્યારે ઓલાનું ઉગમણું આપણું આથમણું થઈ જાય ઓલાનું ડાબુ આપણું જમીણું થઈ જાય પણ સાથે જયારે જોડાઈ જાય છે અને સાથે જોડાવા માટે આ બધા પ્રોગ્રામો જરૂરી છે